बहकी सभी जुबां है, हम हैं हजारों में, अब की कमी जरा है, हर चीज खास है, अब है जो है वो समा है, तुम रह सकी तो।
જય સ્વામિનારાયણ. વિશ્વવંદનીય સંત વિભૂતિ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો જન્મ શતાબ્દી મહોત્સવ અમદાવાદના આંગણે ધામધૂમપૂર્વક ઉજવાઈ રહ્યો છે. 600 એકરની વિશાળ જગ્યામાં ઊભા કરેલા પ્રમુખ સ્વામી મહારાજ નગરની મુલાકાતે રોજના લાખો લોકો આવી રહ્યા છે. સ્વર્ગની અનુભૂતિ કરાવે એવા આ ભવ્ય નગર અને તેના વિવિધ આકર્ષણો વિશે જાણવાની સૌને ઉત્કંઠા હોય એ સ્વાભાવિક છે. આવો આજે આપને પ્રમુખ સ્વામી મહારાજ નગરનો પરિચય કરાવીએ. આ છે સંત દ્વાર. નગરમાં આવતા મુલાકાતીઓને આવકારતું આ મુખ્ય પ્રવેશ દ્વાર ભારતની મહાન સંત પરંપરાને સમર્પિત થયેલું છે. 380 ફૂટ લાંબા, 52 ફૂટ ઊંચા અને 35 ફૂટ પહોળા આ દ્વારના સ્તંભો પર સનાતન ધર્મના રક્ષક અને સંવર્ધક સંતોના દર્શન થાય છે. આ દ્વારના પ્રાંગણમાં શતાબ્દી પ્રતીક તરીકે ભક્તિ અને શ્રદ્ધાની પ્રેરણા આપતા વાંસમાંથી બનાવેલ પ્રમુખ સ્વામી મહારાજના 18 ફૂટ ઊંચા હાથના દર્શન થાય છે. અન્ય 6 કલાત્મક પ્રવેશ દ્વારો પણ તૈયાર કરવામાં આવ્યા છે, જેના દ્વારા લોકો નગરમાં પ્રવેશ કરે છે. નગરના આ 6 પ્રવેશ દ્વાર પાસે પ્રમુખ સ્વામી મહારાજના જીવન અને કાર્યનો દાયકાવાર પરિચય આપવામાં આવ્યો છે. નગરમાં પ્રવેશ કરતા જ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની 45 ફૂટ ઊંચી દિવ્ય પ્રતિમાના દર્શન થાય છે. આ પ્રતિમાને ફરતે વર્તુળમાં પરોપકાર માટે 24 કલાક સેવારત પ્રમુખ સ્વામી મહારાજના વિવિધ પ્રસંગો આપવામાં આવ્યા છે. પ્રમુખ સ્વામી મહારાજ વંદના સ્થળની આસપાસ પ્રમુખ સ્વામી મહારાજની જીવન ભાવના દર્શાવતી વાંસમાંથી બનાવવામાં આવેલી જુદી જુદી મુદ્રાઓ પ્રદર્શિત કરવામાં આવી છે. અહીંથી આગળ વધીએ એટલે રસ્તાની એક બાજુ પર મહિલાઓ માટે અને બીજી બાજુ પર પુરુષો માટે ભજન કુટીર આવેલી છે, જ્યાં ધૂન, ભજન, પ્રદક્ષિણા, મંત્રજાપ અને મંત્રલેખનના માધ્યમથી ભક્તિની ભાગીરથી સતત વહેતી રહે છે.
ભજન કુટીરથી આગળ વધીએ એટલે રસ્તાની બંને બાજુ પર પ્રમુખ જ્યોતિ ઉદ્યાન છે. આ બંને જ્યોતિ ઉદ્યાન એક સરખા છે, જ્યાં દિવસે વિવિધ રંગોથી અને રાત્રે રંગમય પ્રકાશથી શોભતા પૂર્ણ કદના પશુ પક્ષીઓ, વૃક્ષો અને આકર્ષક પ્રતીકો દ્વારા જીવનમાં શ્રદ્ધા દ્રઢ કરવાની પ્રેરણા પૂરી પાડે છે. પ્રમુખ જ્યોતિ ઉદ્યાન પૂર્ણ થતાં જ દર્શન થાય છે દિલ્હીના અક્ષરધામ મંદિરની 67 ફૂટ ઊંચી પ્રતિકૃતિની. ભારતીય સંસ્કૃતિની આગવી ઓળખ સમાન અક્ષરધામના દર્શન કરીને દર્શનાર્થીઓ અલૌકિક આનંદની અનુભૂતિ કરે છે. અક્ષરધામની પાછળના ભાગમાં આવે છે બાળકો દ્વારા સંચાલિત ભવ્ય બાળનગરી. બાળનગરીમાં પ્રવેશ કરતા જ બાળમંડળ એક્સપ્રેસ દેખાય છે, જે પ્રમુખ સ્વામી મહારાજનો નિસ્વાર્થ પ્રેમ પામીને તૈયાર થયેલા બાળકોના કાર્ય અને સંસ્થાની પ્રવૃત્તિનો પરિચય આપે છે. આગળ વધતા જ હવે આવે છે શાંતિનું ધામ ચાણસદ. અહીં ઊભા કરેલા ચાણસદ ગામમાં બાળ શાંતિલાલના વિવિધ જીવન પ્રસંગો પરથી બાળકો આદર્શ બાળક બનવાની પ્રેરણા પ્રાપ્ત કરે છે. બાળનગરીના ત્રણેય પ્રદર્શન ખંડોએ લોકોની અનહદ ચાહના પ્રાપ્ત કરી છે. સી ઓફ સુવર્ણામાં પ્રમુખ સ્વામી મહારાજે સફળતા પ્રાપ્ત કરવા માટે આપેલા સોનેરી સૂત્રની 270થી વધુ બાલિકાઓ નૃત્ય અને અભિનયના માધ્યમથી અદ્ભુત પ્રસ્તુતિ કરે છે. વિલેજ ઓફ બુઝોમાં માતા પિતાના આપણા પરના ઉપકારોને બાળકોને યાદ અપાવતી વાર્તાને અભિનય અને વિડીયોના માધ્યમ દ્વારા જીવંત કરવામાં આવી છે. જંગલ ઓફ શેરુમાં પ્રમુખ સ્વામી મહારાજ બાળકોને જે વાર્તા કહેતા એ હિંમતવાન બનવાની વાર્તા 300 બાળકોના નૃત્ય અભિનય દ્વારા અસરકારક રીતે પ્રસ્તુત થાય છે. બાળનગરીમાં બે ટેલેન્ટ મંચ પણ આવેલા છે. એક મંચ પરથી બાળકો અને બીજા મંચ પરથી બાલિકાઓ વિવિધ કાર્યક્રમો રજૂ કરે છે. નગરના અંતિમ છેડા પર 25,000થી વધુ લોકો એક સાથે બેસીને જોઈ શકે એવો લાઇટ એન્ડ સાઉન્ડ શો મહોત્સવ પૂર્ણ પુરુષકાર સાંજના 6:30 વાગ્યાથી શરૂ થાય છે. રાત્રિના 9:30 વાગ્યા સુધી દર કલાકે પ્રસ્તુત થતો આ શો 575 કરતાં વધુ બાળકોના નૃત્ય, અભિનય તેમજ 3D projection mapping દ્વારા અનેકના જીવનને પૂર્ણતા આપનારા પ્રમુખ સ્વામી મહારાજના જીવન અને કાર્યની અદ્ભુત પ્રસ્તુતિ કરે છે.
પ્રમુખ સ્વામી મહારાજ નગરમાં રાજમાર્ગ સમાન બે મુખ્ય માર્ગો છે. એકનું નામ છે શાંતિ માર્ગ અને બીજાનું નામ છે નારાયણ માર્ગ. શાંતિ માર્ગ પર જુદા જુદા ત્રણ પ્રદર્શન ખંડો આવેલા છે. સંત પરમહિતકારી પ્રદર્શન ખંડમાં વ્યક્તિથી લઈને વિશ્વનું પરમહિત કરનાર પ્રમુખ સ્વામી મહારાજના કરુણાસભર હૃદયની ઝાંખી કરાવતી ફિલ્મ બતાવવામાં આવે છે. પ્રદર્શન ખંડની બહાર ઇંગ્લેન્ડના મહિલા ભક્તોએ 8 લાખ બબલ્સમાં રંગ ભરીને બનાવેલી પ્રમુખ સ્વામી મહારાજની મૂર્તિ ખાસ જોવા જેવી છે. તૂટે હૃદય તૂટે ઘર પ્રદર્શનમાં પારિવારિક એકતા અને શાંતિ માટે પ્રમુખ સ્વામી મહારાજે આપેલા સૂત્રોનું અભિનય અને વિડીયોના માધ્યમથી અનોખી રીતે પ્રસ્તુત કરવામાં આવે છે. નારી ઉત્કર્ષ મંડપમમાં નૃત્ય, અભિનય અને પપેટ શો દ્વારા મહિલાઓ પ્રમુખ સ્વામીએ સૂચવેલું સુખનું સરનામું સૌને સમજાવે છે. અહીં રોજ મહિલાઓ મહાનુભાવોની હાજરીમાં સભા પણ થાય છે અને મહિલા ઉત્કર્ષને લગતા વિવિધ સેમિનારો પણ યોજાય છે. પ્રમુખ સ્વામી મહારાજ નગરના નારાયણ માર્ગ પર ત્રણ પ્રદર્શન ખંડો અને ભારતીય લોકનૃત્ય મંચ આવેલા છે. ચલો તોડ દઈએ બંધન પ્રદર્શન ખંડમાં સુખી અને સ્વસ્થ જીવન માટે વ્યસનમુક્ત જીવન જીવવાનો પ્રેરક સંદેશ એક ફિલ્મ દ્વારા પ્રસ્તુત કરવામાં આવે છે. હમારા ભારત મેરા ભારત પ્રદર્શન ખંડમાં અભિનય, નૃત્ય અને વિડીયોના માધ્યમથી રાષ્ટ્રપ્રેમ દ્રઢ થાય એવો સંદેશ અસરકારક રીતે રજૂ કરવામાં આવે છે. સહજાનંદ જ્યોતિ મંડપમમાં પરબ્રહ્મ ભગવાન શ્રી સ્વામિનારાયણના જીવન અને કાર્યને અનોખી રીતે પ્રસ્તુત કરવામાં આવ્યું છે. જે મુલાકાતીઓ રાત્રે મહોત્સવમાં નથી આવી શકતા એવા મુલાકાતીઓને દિવસે જ જ્યોતિ ઉદ્યાનના ઝગમગાટની ઝાંખી અહીં થાય છે. ભારતીય લોકનૃત્ય મંચ પરથી બીએપીએસના યુવાનો અને બાળકો વિવિધ પ્રકારના નૃત્યોની પ્રસ્તુતિ કરે છે. 10 લાખ કરતાં વધુ ફૂલછોડથી શોભતા પ્રમુખ સ્વામી મહારાજ નગરમાં આ ઉપરાંત બીજા અનેક આકર્ષણો છે. નારાયણ સભાગૃહમાં રોજ સાંજે 5થી 7:30 દરમિયાન દેશ વિદેશના અનેક પ્રતિષ્ઠિત સંતો અને મહાનુભાવો દ્વારા જીવન ઉપયોગી પ્રેરણા પીરસાય છે.
તો યજ્ઞ મંડપમાં વિશ્વ શાંતિ માટે યજ્ઞ થાય છે. દિવસમાં 2 વખત નીકળતી મેસ્કોટ પરેડથી બાળકો સહિત સૌના ચહેરા ખીલી ઉઠે છે. જુદા જુદા 4 બેન્ડ નગરને જીવંત રાખે છે, જેમાં ગોંડલ, ધુલિયા, નાઇરોબી અને આફ્રિકાના BAPS યુવાનો જાતે જ તૈયારીઓ કરીને પ્રમુખ સ્વામી મહારાજની પ્રસન્નતા અર્થે સંગીતના સૂર વહાવે છે. આરોગ્ય સહાય કેન્દ્ર દ્વારા સ્વયંસેવકો અને મુલાકાતીઓને મેડિકલ સહાય પૂરી પાડવામાં આવે છે. આ ઉત્સવની સૌથી મોટી વિશેષતા એ છે કે નગર પ્રવેશ કે નગર દર્શન માટે કોઈ પ્રકારની ફી રાખવામાં આવી નથી. પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજે અમદાવાદની ધરતી પર સ્વર્ગથી પણ સુંદર એવા દિવ્યતાસભર પ્રમુખ સ્વામી મહારાજ નગરનું નિર્માણ કર્યું છે. 1000થી વધુ સંતો અને 80,000થી વધુ સમર્પિત સ્વયંસેવકોના પુરુષાર્થથી તૈયાર થયેલ આ નગર ન ભૂતો ન ભવિષ્યતિ જેવું અલૌકિક અને અદ્ભુત છે. જોજો હો, આ નગરની મુલાકાત લેવાનું ચૂકી ન જવાય. તારીખ 14મી જાન્યુઆરી 2023 સુધી આપ આ નગરની મુલાકાત લઈ શકો છો.
है वो समा है, तुम रह सकी तो रबा है, अब है जो है वो समा है, तुम रह सके।
રાહ જોઈએ છીએ આપની. પ્રમુખ સ્વામી મહારાજ.
ऐसी जीत अब चाहे जिंदगी, ऐसी जीत अब चाहे जिंदगी है।